કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતનું ફેમસ એવું કાચી હળદરનું શાક બનાવીશું. શિયાળો આવે એટલે શાકભાજીઓ પણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં તાજા મળતા હોય છે અને લીલી હળદર પણ હમણાં જ સરસ મળે છે. અને આપણે જે આખું વરસ હળદર પાવડર વાપરીએ તે આ હળદરને જ સૂકવીને બનાવવામાં આવે છે અને છે.
કારક.
આ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં તો ખૂબ જ બને છે. આજે આપણે લીલી હળદરનું શાક બનાવીશું, જોઈ લઈએ તેને માટે.
હળદરને આપણે છોલી લેવાની છે. છોલીને એને પાણીમાં જ રાખવાની, નહીં તો કાળી પડી જાય. તમારે હાથમાં ગ્લોવ્સ પહેરીને કરવું હોય ને તો પણ કરાય, કારણ કે હાથ એકદમ પીળા થઈ જાય. પાણીમાં લઈ રાખવાની. તે હળદર આ રીતે છીણી લીધી છે. હવે આપણે એક પેન લઈશું. તે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું. ઘી અંદર લઈ લઈએ, બધું જ ઘી લઈ લઈશું આપણે. એમાં હળદર લઈ લઈએ. હળદરની તાસીર ગરમ એટલે શિયાળામાં જ ખવાય અને એટલે જ ઘીમાં બને છે. આ તેલમાં નથી સારું લાગતું, ઘીમાં જ સારું લાગે. ને બરાબર એને ચડવા દેવાની હળદર, નહીં તો આપણા શાકનો ટેસ્ટ ખરાબ આવે. કાચી જો રહી ગઈ તો હળદરનો ટેસ્ટ એમાં બરાબર નહીં આવે. હળદર સરસ ચડી ગઈ છે. આપણે ઘી અંદર રહીને તે રીતે કાઢી લઈશું એને. આ રીતે બધી હળદર કાઢી લીધી છે. એમાં તમાલપત્ર, આ મોટી ઇલાયચી અને જીરું લઈ લઈએ. આદુ, લસણ, આ કાંદા. જો હળદરનો કલર કેટલો સરસ અંદર આવી ગયો.
લસણ અને ડુંગળી એકદમ સરસ સતરાઈ ગયા છે. આ રીતે થોડોક બ્રાઉન થવા દેવાનું. એમાં ટામેટા, વટાણા કાચા જ લીધા છે વટાણા. મસાલા પણ કરી લઈએ. લીલા મરચાંની પેસ્ટ, મીઠું, ધાણા જીરું, કિસમિસ અને કાજુ પણ લઈ લઈએ એટલે અંદર બધું જ સરસ સોંતળાઈ જાય. ટામેટા, વટાણા બધું સરસ આપણું ચડી જાય ત્યાં સુધીમાં આપણે આ દહીં લઈ લઈએ. દહીંમાં 2 ચમચી બેસન લીધું છે, મિક્સ કરી લઈએ. વટાણા પણ આપણા ચડી ગયા છે. એમાં લીલી ડુંગળી અને લીલું લસણ લઈ લઈએ. હળદરના શાકમાં લીલા કાંદા લસણ ખૂબ જ સરસ લાગે છે. એમાં દહીં અને બેસનને મિક્સ કરેલું તેને મિક્સ કરી લેવાનું. દહીં બરાબર મિક્સ થઈ ગયું છે. આપણે એમાં હળદર લઈ લઈએ, બરાબર મિક્સ કરી લઈએ. બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. એમાં આપણે એક વાટકી જેટલું પાણી લઈશું. કસૂરી મેથી છે તે લઈ લઈએ. કોથમીર થોડીક રવા દઈએ. હવે એને 5 મિનિટ થવા દઈએ. થોડી સાઈડમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે. જો ઉપર દેખાઈ રહી છે આ ઘી. આપણું શાક બનીને તૈયાર છે. ગેસ બંધ કરી દઈએ.
એકદમ હેલ્ધી એવું લીલી હળદરનું શાક બનીને તૈયાર છે. તમે એને બાજરીના રોટલા, રોટલી કે ફુલકા રોટલી સાથે પણ એટલું જ ટેસ્ટી લાગે છે. ઉપર મેં કોથમીર અને લીલા કાંદા લીધા છે. તમે પણ બનાવીને ખાજો. એકદમ હેલ્ધી શાક છે, ખૂબ જ સરસ લાગે છે, બધાને જ ભાવશે. બનાવીને મને કહેજો કે તમને આ શાક કેવું લાગ્યું. આપણે પાછા મળીશું બીજી રેસીપી સાથે. આવજો.